ડેકોરેટિવ લાઇટિંગ્સ, રેક્ટેન્ગલ ગ્રાઉન્ડ અને ફરતી બાજુ ક્રાઉડ. પહેલી નજરે જાણે કે આ કોઈ ક્રૂઝનો નજારો લાગે, પણ આ રાજપથ ક્લબના ગરબામાં મહાલતા ખેલૈયાઓનો ડ્રોન નજારો છે. અમદાવાદના પ્રીમિયમ ગરબા તરીકેની ઓળખ ધરાવતા રાજપથ ક્લબના મેગા લોનમાં ત્રણ હજારથી વધુ ખેલૈયાઓએ શિવાંગ દવે એન્ડ ટીમના ગરબાના સુર પર રમઝટ બોલાવી. રંગબેરંગી લાઇટોનું અદ્ભુત ડેકોરેશન રાજપથ ક્લબની શોભામાં વધારો કરે છે. બે હજાર ફૂટની ઊંચાઈથી જોતા જાણે ક્રૂઝ મધદરિયેથી પસાર થઈ રહી હોય તેવો ભાસ થાય છે. કેડિયું, ધોતી ઝભ્ભો અને ચણિયાચોળી જેવા ટ્રેડિશનલ પહેરવેશની સાથે રાજપથ ક્લબના મેમ્બર્સ અને તેમના સગા સંબંધીઓ અહીં ગરબે ઘૂમ્યા. સાથે જ રાજપથ ક્લબ પાસેથી પસાર થતા એસજી હાઈવે પર navaratri દરમિયાન જામેલા ટ્રાફિકના દ્રશ્યો પણ ડ્રોન કેમેરામાં કેદ થયા છે. અમદાવાદથી દિવ્ય ભાસ્કર માટે આનંદ મોદીનો રિપોર્ટ.